માતાજી બધાને. તો આજે મારે પાવભાજી બનાવવાની છે. તો જો પાવભાજી માટે મેં બધું શાક લઈ લીધું છે. કોબીજ છે, ફ્લાવર છે, રીંગણ, બટેટા, ગાજર અને વટાણા. હવે આને આપણે બાફી નાખશું સરસ રીતે હળદર અને મીઠું નાખીને કુકરમાં. અને અહીંયા મેં ટમેટાં લીધા છે, મરચાં લીધા છે, કાંદા લીધા છે, એ બધાને આપણે ક્રશ કરી નાખશું. તો ચાલો આજે મારે બનાવવાની છે પાવભાજી. એમાં આપણે મીઠું નાખશું, પાણી લીધું છે બે લોટા, હળદર. હવે આપણે આ બધું શાકભાજી નાખી દેવી. સરસ રીતે આને આપણે બાફી નાખવાનું છે. આજે આપણે પાવભાજી બનાવવાની છે. ટમેટાની પ્યુરી થઈ ગઈ છે, મરચાં અને કાંદાને ક્રશ કરી નાખ્યા છે અને અહીંયા બધા શાક આપણે બાફી નાખ્યા છે. તો હવે આપણે વઘારી નાખવી પાવભાજી. તેલ પણ મેં મૂકી દીધું છે. જીરું નાખ્યું, થોડીક હિંગ, કાંદા અને મરચાં. આને આપણે સરસ સાંતળવાનું છે તેલમાં. કાંદા અને મરચાં સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે એમાં ટમેટાની પ્યુરી નાખીશું.
એને સરસ તેલમાં ચડવા દેવાનું છે. સરસ રીતે ચડી જાય. સરસ આપણા ટમેટાં અને કાંદા ચડી ગયા છે તેલમાં. હવે આપણે એમાં મસાલા કરી નાખ્યું. તેલ ઉપર આવી ગયું છે સરસ. ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, મીઠું, લાલ મરચું પાવડર. હવે સરસ આને આપણે હલાવી નાખીએ, બધા મસાલા મિક્સ કરી નાખીએ. સરસ તેને તેલમાં મસાલાને ચડવા દેવી. સરસ આપણી ગ્રેવી થઈ છે. આપણા મસાલા સરસ ગ્રેવીમાં ચડી ગયા છે અને ગ્રેવી પણ સરસ થીક થઈ ગઈ છે. હવે આપણે એમાં બાફેલા શાકભાજી નાખી દેવી. સરસ રીતે આપણે મસાલામાં મિક્સ કરી નાખીએ. અત્યારે વિન્ટરમાં, શિયાળામાં બહુ સરસ સરસ શાકભાજી આવે, પાવભાજી સરસ બને, વટાણા. સરસ રીતે એને આપણે હલાવી નાખીએ, બધા મસાલા મિક્સ થઈ જાય. તમને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો અને કેવી લાગી મારી પાવભાજીની રેસીપી કમેન્ટમાં જણાવજો. તૈયાર છે આપણી પાવભાજી.